નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સ્વચ્છતા મિશન અંતર્ગત નેવું લાખના વાહનોનું કરાયું લોકાર્પણ. સાવરકુંડલાને સુવર્ણકુંડલા બનાવવાના અભિગમને સાર્થક સાબિત કરવા કમર કસતા કસવાળા. સ્વચ્છતા અંતર્ગત સાત ઘંટા ગાડી અને એક જેસીબીને ધારાસભ્ય કસવાળાએ આપી લીલી ઝંડી. સાવરકુંડલા સ્વચ્છ સાવરકુંડલા બને તેવા અભિગમ સાકાર કરવાના ધ્યેયથી પાલિકા કરે છે કામ, મહેશ કસવાળા. પ્રજાહિતના કાર્ય કરતી પાલિકાની ટીમને અભિનંદન પાઠવતા ધારાસભ્ય કસવાળા. નવા ચૂંટાયેલા સાંસદ શ્રી ભરત સુતરિયાએ પાલિકાના શાસકોને દિલ્હીથી કોલ કરી બિરદાવ્યા. સાવરકુંડલાને સુવર્ણકુંડલા બનાવવાના ધ્યેય સાથે દિવસ રાત સતત કાર્યશીલ રહેતા ધારાસભ્ય મહેશ કસવાળાની રજૂઆતો અન્વયે સરકારશ્રી દ્વારા સ્વચ્છતા મિશન અંતર્ગત ભીનો સૂકો કચરો ઘર ઘર સુધી પાલિકાની ઘંટાગાડી ભરી જાય તે માટે સાત ઘંટાગાડી અને એક જેસીબીનું લોકાર્પણ ધારાસભ્યના વરદ હસ્તે નાવલી નદીના ત્રિકોણ સર્કલ ખાતે રાખવામાં આવેલું હતું, જેમાં પાલિકાના સત્તાધીશો, ચૂંટાયેલા સદસ્યો સહિત પ્રબુદ્ધ શહેરીજનોની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે ધારાસભ્ય મહેશ કસવાળાએ પાલિકાના નવા વાહનોને લીલી ઝંડી આપીને શહેરની સુખાકારી માટે અર્પણ કરવામાં આવ્યા હતા. લોકાર્પણ કાર્યક્રમ વખતે ધારાસભ્ય કસવાળાએ લોકસભાની ચૂંટણીમાં સાવરકુંડલાના લીલિયાના મતદાતાઓનો સહૃદય આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Nikunj Mehta, City Crime News, Savarkundla.
જે રીતે ઘંટા ગાડીઓના આપી વાત કરો.
જે પ્રકારે આજે ગઈકાલે સાંજે બે હજાર ચોવીસની સામાન્ય ચૂંટણીની આચાર સંહિતા એનો અમલ છે એ પૂરો થયો છે અને આજે જ સાવરકુંડલાની અંદર નગરપાલિકાને શહેરી વિકાસ વિભાગ દ્વારા જે પ્રકારે સ્વચ્છતા માટેનો સાધનો આપવામાં આવ્યા છે, સાત જેટલી ઘંટાગાડી અને એક જેસીબી લગભગ એક કરોડના ખર્ચ જેટલી ગ્રાન્ટમાંથી રાજ્યના શહેરી વિકાસ વિભાગે માનનીય મુખ્યમંત્રીશ્રીના આદેશથી સાવરકુંડલા નગરપાલિકાને સ્વચ્છતાની અંદર કામગીરી કરવા માટે, શહેરને સ્વચ્છ રાખવા માટે, સાવરકુંડલાના નાગરિકોની સુખાકારી સારી રહી શકે, સારું નગર દેખાડી શકાય, સ્વચ્છ નગર રહી શકે, સુંદર નગર બની શકે એના માટે આ સાધનો આજે આપ્યા છે. એનું આજે અમે લોકાર્પણ કર્યું છે. નગરપાલિકાના તમામ પદાધિકારીઓને અમે શુભેચ્છા આપીએ છીએ કે આ સાધનોનો સારામાં સારો ઉપયોગ થાય, સાધનોને પણ સાચવવામાં આવે, એમના જે લોકોને જવાબદારી આપવામાં આવે એ લોકો સાધનોને પણ સાચવે અને શહેરની સુખાકારીમાં આ સાધનો દ્વારા ઉત્તરોત્તર જે પ્રકારે દેશના પ્રધાનમંત્રીની કલ્પના છે, સ્વચ્છતાનું મિશન લઈને દેશના પ્રધાનમંત્રી ચાલ્યા છે અને એ મિશનની અંદર સાવરકુંડલા પણ કામયાબ રહે, એનો અલ્ટિમેટલી ફાયદો સાવરકુંડલાના લોકોને મળે એવા પ્રકારનો આજનો આ કાર્યક્રમ યોજાયો.